જય માતાજીની મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. તો આ ચલો આજે આપણે જાણીએ કે સોના અને ચાંદીના ભાવમાં શું ફરક થયા છે. આજે સોના ચાંદીમાં ચમક ફીકી પડી છે. તેર દિવસમાં સોનાના ભાવમાં દસ હજાર બસો છેતાલીસ અને ચાંદીના ભાવમાં પચીસ હજાર છસો ને પંચોતેર રૂપિયાનો ઘટાડો થયો છે મિત્રો. તો જાણો આજનો ભાવ. ચલો વિડીયોની અંદર જોડાયા રહેજો અને વીડિયો પસંદ આવે તો એક લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો જોઈએ ચલો આજના. તો આજે ત્રીસ નવેમ્બરના રોજ સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. India Bullion and Jewellers Association અનુસાર દસ ગ્રામ સોનાનો ભાવ તેરસો ને પંચોતેર રૂપિયા ઘટીને એક લાખ ઓગણીસ હજાર બસો ને ત્રેપન રૂપિયા થયો છે. બુધવારે સોનાનો ભાવ દસ ગ્રામ દીઠ એક લાખ વીસ હજાર છસો ને અઠ્યાવીસ રૂપિયા હતો. અમદાવાદમાં આજે ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ વીસ હજાર ને પાંચસો ને ચાલીસ રૂપિયા છે. દરમિયાન ચાંદીનો ભાવ એક હજાર તેત્રીસ રૂપિયા ઘટીને એક લાખ પિસ્તાલીસ હજાર છસો રૂપિયા પ્રતિ કિલોગ્રામ થયો છે. ઓગણીસ ઓક્ટોબરના રોજ તેનો ભાવ એક લાખ છેતાલીસ હજાર છસો ને તેત્રીસ રૂપિયા પ્રતિ કિલો હતો. આ મહિનાની શરૂઆતમાં સત્તર ઓક્ટોબરના રોજ સોનાનો ભાવ એક લાખ ને ત્રીસ હજાર આઠસો ને ચુમ્મોતેર રૂપિયા હતો અને ચાંદીનો ભાવ એક લાખ એકોતેર હજાર બસો ને પંચોતેર રૂપિયા ઓલ ટાઈમ હાઈ પર પહોંચ્યો હતો. આ ઓલ ટાઈમ હાઈ પછીના તેર દિવસમાં સોનાનો ભાવ દસ હજાર બસો ને છેતાલીસ અને ચાંદીનો ભાવ પચીસ હજાર છસો ને પંચોતેર રૂપિયા ઘટ્યો છે મિત્રો.